તો જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે શ્રી ઠાકોરજી ચાની ઓફિસે, કારણ કે આજે અજયભાઈ ડીલરો માટે મિટિંગ રાખેલી હતી. ત્યાં આવીને આપણે હવે સીટ ઉપર બેસી ગયા છે, બરાબર? તો તમામ નામકીન કલાકારો અહીંયા ગબ્બરભાઈ બોલાયેલા છે અને તમામ તાલુકા વાઇઝના ડીલરો અહીંયા આવેલા છે.
હેલો, અહીંયા પધારેલ તમામ ગુજરાતના સુપરસ્ટાર બધા જેઓ મિત્રો છે, જેટલાને ઓળખતો હોય અને ના ઓળખતા એ બાકી હમણાં ગબ્બરભાઈ પરિચય પણ કરાવશે દરેક.
જુઓ, તો હવે આપણે ઠાકોરજી ઓફિસે બહુ સારું ફંક્શન રાખ્યું છે અને સાંભળીએ જે રામજી પાક્ષી બેઠો છે અને અમે સરસ્વતી તાલુકાના અને બધા તાલુકા વાઇઝ પ્રમાણે બધા આવી ગયા છે અને અજયભાઈ ચાલુ કરી જો.
અને બીજા અમારા ગુજરાત આપણે અહીંયા જે શ્રી ઠાકોરજી ચાની એજન્સી લીધેલી છે તમામ ડીલરોનું અમારું શ્રી ઠાકોરજી ચા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. અને અહીંયા ડીલરોને પણ હું ખાસ જણાવવા માંગુ છું કે જે અહીંયા આપણે આ સાઈડ જે બધા આવનાર કલાકાર મહેમાનો યા ક્રિએટરો બેઠા છે, એ ગુજરાતના જેઓ નામચીન કહેવાય, જેઓ પાંચ લાખ, દસ લાખ, ચૌદ લાખ, પંદર લાખ ફોલોવર છે, એ લોકોને પણ તમે ફૂલ સપોર્ટ કરજો. જેઓ આપણની આ પ્રોડક્ટને પણ બહુ સપોર્ટ કરી રહ્યા છે. ફાઇલ છે, મૂળ અમુક કાર્યક્રમોના કારણે ડીલરો આવી શક્યા નથી, તો જે ડીલરો આવે છે એમને ખાસ જણાવવાનું કે અહીંયા કેટલા ડીલરો આવેલા છે. ડીલરો જે આવેલા છે હાથ અદ્ધર કરો. હવે આમાંથી ઇન્સ્ટાગ્રામ કેટલા મિત્રો વાપરે છે? બધા ડીલરો વાપરો. તો બીજા જે પણ ડીલરો હોય જે ઇન્સ્ટાગ્રામ ના વાપરતા હોય, પહેલા તો પોતાની એક ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી લેજો, ફેસબુક આઈડી બનાવી લેજો. બીજું કે અહીંયાથી જે ડીલરો એજન્સી લીધી, રોજની પોસ્ટ કેટલા લોકો કરે છે શ્રી ઠાકોરજી ચાની? પચાસ ટકા જ કરે છે મિત્રો. એટલે એક તો જે પણ ડીલરોએ લીધી છે એજન્સી એમને ખાસ જણાવવાનું કે પોતાનું સમજો કે પાલનપુર, તો પાલનપુર તાલુકો કરીને શ્રી ઠાકોરજી ચાની એક આઈડી બનાવી લો અને ફેસબુક ઉપર પણ એ રીતની એક આઈડી બનાવી લો. અને જે પણ મિત્રોને આપણે કિલો, બે કિલો, પાંચ કિલો, પચાસ કિલો શ્રી ઠાકોરજી ચા આપો છો, એની દરેકે દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે રોજની એક પોસ્ટ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને દરેક પેજ ઉપર આપણે એને પોસ્ટ કરવાની રહેશે, કે જેથી કરીને તમે તમારા તાલુકામાં લીધી છે એજન્સી, અમે તો અમારી રીતે પૂરી મહેનત કરી રહ્યા છો અહીંયાથી જે પાલનપુરની આઈડી ઉપરથી, પણ તમારી પોતાની આઈડી બનાવી તમે પણ પોતે મહેનત કરો. બીજું તમને ડીલરોને ખાસ એનું થોડુંક ડીલરોનો થોડોક પ્રોબ્લેમ હતો કે કલર થોડોક ઉડી ગયેલો છે, ડલ આવે ને એવો પ્રોબ્લેમ આવતો, એટલે આપણે થોડોક લાઇટ કલર બનાવડાવી દીધો હોય ચારસો ચાલીસ વાળી રેન્જમાં. આ રીતનું પેકિંગ આવશે નેક્સ્ટ ટાઈમ જે હશે એ આપણે ચારસો ચાલીસ વાળી જે હાલ આપણે ગોલ્ડ ચાલુ છે ને એ રીત.
બીજી લોકોનું કહેવું એવું હતું કે માર્કેટમાં નીલમ ચા ચારસો વીસમાં મળે છે, પટેલ ચા ચારસોમાં મળે છે, આપણી ચા દરેકને લેવી છે પણ મોંઘી પડે છે, તો એનું પણ આપણે સોલ્યુશન લાવી દીધું છે. આ બ્લુ કલરનું જે પેકિંગ છે એ હવે આપણે પ્રિન્ટ ભાવ ત્રણસો સાહીઠ રૂપિયા રહેશે, ત્રણસો સાહીઠ રૂપિયા. દરેકની સામે કોમ્પિટિશનમાં આપણે ઉતરી શકશો. નીલમની ચારસો વાળી ચા છે એની જગ્યાએ ક્વોલિટીમાં કસ્ટમરને કહી દે ના સારું લાગે તો તૂટેલું પેકિંગ આપણે પાછું લઈ લેશું. એના ચારસો વીસ છે, આપણે ત્રણસો સાહીઠમાં એની જ ક્વોલિટી મૂકી છે. આપણે કંપનીને હાલ નફો નથી કમાવો, હાલ માર્કેટમાં નામ બનાવવું છે, એટલે આપણે જે ચારસોમાં પડતર છે ને એ આપણે ત્રણસો સાહીઠમાં મૂકી છે. એટલે તમને કોમ્પિટિશનનો બી જે ભય હતો એ હવે કોમ્પિટિશનનો ભય પણ દૂર થઈ જશે. તો કે જે આપણે હોટલ ડસ્ટ પણ મૂકી હતી, તો એ કહેવાનું એવું હતું કે તમે પેકિંગમાં રાખો, જે લૂઝ પેકિંગ છે એની જગ્યાએ, તો એની જગ્યાએ આપણે હોટલ ડસ્ટ આપણે બ્લેક પેકિંગમાં જાહેર કરી છે. એની પ્રાઇસ ત્રણસો વીસ રૂપિયા છે. એટલે લોકોને એવું હોય ભલે હોટલની છે ત્રણસો વીસમાં પણ જોઈતી તો આ સેલિંગ થઈ શકે. એટલે આપણી જોડે ત્રણ પ્રોડક્ટો થઈ ગઈ, ત્રણસો વીસ, ત્રણસો સાઠ અને ચારસો ચાલીસ રૂપિયા. એટલે દરેકની સામે આપણે કોમ્પિટિશનમાં ઊભા રહી શકશો. બીજું કે એક નાના પેકિંગો જે તમે કહેતા હતા, જે આપણે ત્રણસો સાઠ વાળી ચા છે એ આ વીસ રૂપિયા મેં પેકિંગ મૂકી દીધું છે, બરાબર? એટલે લોકો કહેતા કે નાનું પેકિંગ લાવો, નાનું નાનું, એટલે આપણે વીસ વાળું પણ, એટલે હવે ડીલરો કોઈ ફરિયાદ કરવી નહીં. ફરિયાદ કરજો, કોઈ વાંધો નહીં, તમે જણાવશો ત્યારે જ અમને ખ્યાલ આવશે કે આપણે કંપનીને કઈ રીતના આગળ વધારશું. નેક્સ્ટ ટાઈમમાં આપણે દસ વાળું પણ પેકિંગ લાવી રહ્યા હો, હાલ આપણે વીસ વાળું, નેક્સ્ટ ટાઈમમાં દસ વાળું પણ થઈ જશે. લોકોને લોકોને તમારા બીજા બી પ્રશ્નો આવશે કે ભાઈ તમારી આ ક્વોલિટી નીચી છે, તો સમજાવવાનું કે ત્રણસો સાહીઠ વાળી રેન્જ છે, પેલી ચારસો ચાલીસ વાળી. બીજું કે અહીંયા જે આપણે મોસ્ટ ઓફલી આજે જે કાર્યક્રમ રાખ્યો છે દિવાળી પછીનો, એ સ્નેહ મિલન કાર્યક્રમ છે. અને ટૂંક જ સમયમાં આપણે શ્રી ઠાકોરજી સાબુ, શ્રી ઠાકોરજી ડિટર્જન્ટ પાવડર કપડાં ધોવાનું અને શ્રી ઠાકોરજી અગરબત્તી ટૂંક જ સમયમાં અમારી ગણતરી છે કે આવતી પંદર તારીખ સુધીમાં ત્રણે ત્રણ પ્રોડક્ટો તમને દરેક ડીલરને મળી જાય એવી અમારી મહેનત ચાલુ જ છે. આપણે અગરબત્તી બી દસ વાળી મૂકવાના છો, સાબુ બી દસ વાળો અને ડિટર્જન્ટ પાવડર અઢીસો ગ્રામથી સ્ટાર્ટ, હાલ પેકિંગ સ્ટાર્ટ થઈ ગયું છે. નેક્સ્ટ ટાઈમમાં એમાં પણ દસ રૂપિયા વાળું ડિટર્જન્ટ પાવડર પણ મૂકવાના છે. એટલે ડીલર પોતે તમે એક પ્રોડક્ટ એકલી ચા લઈને જતા હતા એની જગ્યાએ છ પ્રોડક્ટ લઈને જશો, તમને ફાયદો. અને હાલ તો હજી સુધી આ શરૂઆત છે, આપણી પ્રોડક્ટોનું લિસ્ટ બનાવેલું જ છે. આપણે પ્રોડક્ટો દર મહિને બે ત્રણ બે ત્રણ નીકાળવાની જ છે. એટલે બાર મહિનાની અંદર ઓછામાં ઓછી આપણે વીસ શ્રી ઠાકોરજી બ્રાન્ડની પ્રોડક્ટો થઈ જશે. એટલે તમે અમને સપોર્ટ કરતા રહેજો અને અમે તમને સપોર્ટ કરતા રહેશું. ટૂંક સમયમાં એક બે મહિના ત્રણ મહિનામાં આપણી ગાડી પણ તમારા ડીલરોના ત્યાં સુધી પહોંચે માલ, એવી પણ વ્યવસ્થા ટૂંક સમયમાં થઈ જશે. જે હાલ ટ્રાન્સપોર્ટની સુવિધા તો ચાલુ જ છે, પણ પછી મેન ડોર ટુ ડોર થઈ જશે. હવે બીજા મિત્રોનો પ્રશ્ન હતો કે દુકાનો વાળો રાખતા નથી, ચા લેતા નથી, ત્રણ કિલો ઉતારતા નથી, તો એ લોકોને મારે ખાસ જણાવવાનું કે જે પણ તમારા મિત્રો, પરી સગા સંબંધી હોય એમને વધારે અઢીસો ગ્રામ પાંચસો ગ્રામથી સ્ટાર્ટ કરો. બીજું કે એવું લાગતું હોય તો છ હજાર પાંચ હજાર વાળો એક છોકરો રાખો, એને બાઇક લઈને આપો અને જે આપણી પ્રોડક્ટ છે એને ડોર ટુ ડોર પહોંચતી કરો, જેથી કરીને બજારમાં માંગ ઊભી થશે અને તમને ફાયદો થશે. અને જેટલી તમે રિટેલમાં મૂકશો એટલું તમારું પ્રોફિટ બી વધારે મળશે. પ્રોફિટ વધારે હશે એટલે તમને લોસ જતું હશે એ જશે નહીં. ઘણા ડીલરોનું એવું હતું કે અમે વેચવા જઈએ અમને લોસ પડે છે, હજાર રૂપિયા દિવસનો ચડે છે, આ ચડે, તો છ હજાર કે આઠ હજાર વાળો છોકરો રાખીને ડાયરેક્ટ રિટેલ મૂકો. વધારે નહીં દસ કિલો વેચીને આવશે તો તમારો દુકાનનો પૂરેપૂરો ખર્ચો નીકાળીને આવશે. અહીંયા પાલનપુરમાં એ રીતની અમે શરૂઆત કરી છે. પાલનપુર સિટીના અંદર કોઈને અમે ડીલરશીપ આપી નથી, અમે કોઈ દુકાનોમાં પણ માલ આપ્યો નથી. ચાર પાંચ છોકરાને કમિશન ઉપર આપી દીધું છે. રોજની પાંચ છ સાત કિલો રોજની માલ કટિંગ કરે છે, એટલે રિટેલ પ્રાઇસ બી ઊંચી મળે તમને, પ્રોફિટ બી સારું મળે અને જે તમારું ધારેલું હોય ગણિત એના કરતા તમે આગળ તમારી ડીલરશીપ નીકળે. બીજું કે હવે આપણે ટૂંક જ સમયમાં જે આવનાર મહેમાન છે એમનું સ્વાગત કરશો, એમનો પરિચય કરશો, જેમનું સ્વાગત થઈ ગયું છે એમને બે શબ્દો કહેવાનો મોકો આપશો. અને જે પણ ડીલરોની કોઈ પણ કમ્પ્લેન હોય, અમે ગબ્બરભાઈ અને અર્જુનભાઈ ઓફિસમાં બેઠા છો, તમે પર્સનલમાં આવીને જણાવજો. પછી જે મિત્રોને રીલ્સ બનાવવાની બાકી હતી, ડીલરશીપ લઈ લીધી છે પણ ટાઈમના અભાવના કારણે ગબ્બરભાઈ હાજર હોય, અર્જુનભાઈ હાજર ના હોય, શૂટિંગના અભાવના કારણે રીલ્સ ના બન્યું તો એ મિત્રો પણ પોતાની રીલ્સ બનાવડાવી દેજો. અને અહીંયા જેટલા પણ ક્રિએટરો આવે છે એ પણ તમને માર્ગદર્શન પૂરું પાડશે આપણે શ્રી ઠાકોરજી ચા પરિવાર વિશે. અને આપણે બધે એમને ફૂલ સપોર્ટ કરવાનો છે. જે પણ ક્રિએટર મિત્રો આવે છે એમની આઈડીને લાઈક, ફોલો, શેર કરવાની છે, એમની યુટ્યુબ ચેનલ હોય એને સબસ્ક્રાઈબ કરવાની છે. એ લોકો પણ આપણને સપોર્ટ કરશે, આપણે એમને સપોર્ટ કરવાનો છે. અને બીજું કે દરેક ડીલરોને ખાસ જણાવવાનું કે તમારી ઓફિસ ઉપર જે પણ કોઈ આવા મહેમાન કલાકાર મિત્રો કે જો કોઈ પણ નામચીત આવે તો એમને સ્વાગત કરવાનું રાખો, કે જેથી કરીને આપણને એમનો ફૂલ સપોર્ટ મળી રહે.
હવે આના પછી આવે છે ગબ્બરભાઈ. જો શું કહેવા માગે છે ગબ્બરભાઈ, જો
બીજું આગળનું જે હવે આપણે કાર્યક્રમ છે એમનું સ્વાગત વિધિ કરીશું.
તો આવી ગયા ગબ્બરભાઈ.
અર્જુનભાઈ.
ચાહે એના મન પ્રોગ્રામ નહીં મળે નહીં, અમારાથી આગળ જતો રહે. સાહેબ હાથમાંથી લઈ જાય, હોયથી કોઈ નહીં લઈ જાય, સમજ્યા? કોઈ નહીં લઈ જવાનું. અને કદાચ આપણે દુનિયામાં આયા છે, કુદરતે તો આપણે મેલા છે કે જો એક ઓટો મારતા હો, જોતા હો અને મળે તો એકબીજાને મદદ કરતા હો, સારું કાર્ય કરતા હો. પણ એવી લોભ લાલચમાં આપણે ફસાઈ જઈએ છીએ ને. એટલે મારો કહેવાનો મેસેજ એ કહેવા માંગે છે કે તમે ખુદ માટે જીવો, પોતાના માટે તો આખી દુનિયા જીવે છે, પણ થોડા ઘણો તમને સપોર્ટ મળે તો બીજાને સપોર્ટ કરતા રહો. અત્યારે આ ચેતન આવી જા, આ તો કહેવાય નહીં, દિલની વાતો છે. હું તો શું અને મદદ કરું, એક આપણે તો હાથો ભણીએ છે. આ રોમાપીરની અખતમાની દયા હશે. આ છોકરાને સાહેબ રમવાનો સમય છે, ઓની ઉંમર છે ને રમવાની ઉંમર છે, દસ અગિયાર હજાર કમાતો થઈ ગયો છે સાહેબ. હે ને પરિસ્થિતિ અને મમ્મી પપ્પા અપંગ છે. અને અત્યારે કહેવાનો મતલબ રોમાપીર અખતમાની દયા આપણા સ્ટુડિયો આબા આ ચલો કે માણસ તો ખાઈને ખોટું બોલે પણ કુદરત તો જોઈ રહ્યો છે ને. તો તમે વધારે ને વધારે બધા સપોર્ટ કરજો ચાનો. ને ઘણી બધી જો કે એકવાર તમે એજન્સી લીધી છે, પહેલાં તો જેની જેની એજન્સી લીધી ને સાહેબ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમારા બધાનો મારા ઉપર ખૂબ સપોર્ટ છે. તમે જ મારી એજન્સી ના લો તો હું ચો ઘેર ઘેર હાલવા જવાનો છું, અને ચો ફરી વળો એટલો ટાઈમ તો છે નહીં. એટલે તમને ખૂબ ફાયદો થાય. ઘણી બધી પ્રોડક્ટો આપવાની છે. અને આ તમે શ્રી ઠાકોરજી ચાથી આપણે શરૂઆત કરી હતું, હજી તો કેટલી પોત થઈ ને છ થઈ ને, હજી તો ઘણી બધી આપવાની છે. ચલો કે આપણે એકના એક ગોવાળ અને હોના એક ગોવાળ, આપણે ચા એકલો લઈ ગયા હોય તો હંગાત અગરબત્તી હોય, હજાર રૂપિયાની ચા વેચાય તો સો રૂપિયાની અગરબત્તી વેચાય. હંગાત મરચું હોય તો થોડું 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 બધું થાય. અને અમારે જોગાજી, અમારે સાગરજી તરત જો બધા શૂટિંગ અમારે ઈરાદ કરે છે, હે ને સાગરજી? અને કોઈનું નામ અમારે પાયલ, હે ને? અને ઘણા બધા આવેલા છે, એમનું બધાનું સન્માન કરવાનું છે નોમ હંગાત. પહેલા તો આ લોકોને બતાવો સાહેબ, અમની એજન્સીએ લીધી નહીં કે કદી મારા કન રૂપિયો માજ્યો નહીં, એમને મારું પ્રમોશન કરે છે. કોનાથી વધારે મારે શું જો આ લોકોનો પ્રેમ છે. આ જોગાજી અત્યારે જો ખાલી મેં ખાલી ફોન કર્યો રાતે, એમ તો બે દાડા પહેલા કહેવું પડે, ખાલી મેં કીધું છે કે જોગાજી આવજો, એનાથી વધારે શું જોવે જોગાજી મારે? હા, એ દયા છે અમારે ચંદનભાઈ. જો શરૂઆત અર્જુનલાલ હંગાત કરી હતી એક્ટિંગ કરવાની, હાલ એમના કેટલા કેટલા ગીતો પૂરા થયા ભાઈ? ક્યાં બાત, વધાવો. સાડા પાંચસો ગીતો કરવા માટે પેલા તો સાડા પાંચસો દિવસ જોવે, સાડા ત્રણસો દિવસે એક વર્ષ થાય તો એક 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 બે દાડા ખાલી જો રોજ કોમ હોય ને તારા આટલા ગીતો પૂરા થાય. એમની મહેનત છે. અને હવે જોગાજીનું સન્માન થઈ ગયું છે. લાવી દો અર્જુનલાલ, પેલા બધાનું સન્માન કરો. કોઈને જવાનું નથી હોય, જમીન જવાનું છે, જમવાનું રાખેલું છે. અર્જુનલાલ આવી જાઓ. આ તો રોહિતને ફોન આલો, કોઈ આવવાનું હોય ને તમને લોકેશન નાખી દે. પેલો દિલથી હાસુ કહેજો, જેને જેને ચા પીધી છે એમાંથી કોઈ વ્યક્તિ તમને એમ કીધું છે કે ચા ખરાબ છે, સાચું જ કહેવાનું, કોઈ નહીં કીધું. એનાથી મોટી વસ્તુ આપણા માટે શું હોય? હે, બ્રાન્ડ છે. પેલા તો કોઈ બી આપણે બિઝનેસ કરીએ ને એને ચલાવવા માટે બાર મહિના થાય.
આપણાના દોઢથી બે મહિના હજી પૂરા થયા, આખા ગુજરાતમાં બૂમ પડાવે છે. મારા તમને બધાને કહેવા જોગું છે એટલે હું તમને કહું છું. હમણાં મિટિંગ હતી, બહુ મોટી મિટિંગ હતી. શિક્ષણની વાત આવી ને એટલે શ્રી ઠાકોરજી ચા તરફથી એક લાખ રૂપિયા બોલવામાં આવ્યા હતા. તમને કદાચ ખબર હોય કે ના હોય, હજી અમારી શરૂઆત છે, અમારું પગું થયું છે અને હજી અમારો પાયો છે. તમારા બધાનો સાથ સરકારને સપોર્ટ મળશે તો અમે ઓનાથી ઘણું બધું કરીશું આગળ. અને અમારો નિયમ છે કે ચલો અમે શ્રી ઠાકોરજી ચાનું કર્યું તો એના પાછળ કેટલા વ્યક્તિઓનો રોજગાર ચાલે તમને ખબર? કોઈ બી વ્યક્તિ ખાલી એમને ઘેર બેઠો હોય, દસ કિલો ચા લઈને બાઇક લઈને જાય ને તો એની હાજરી લઈને આવે. આવે કે ના આવે? મારી વાતમાં સહમત હોય તો જ તાળી પાડજો, વધાવજો. નક્કી પછી ચોથા ભાગે ભાગ રાખ્યો ને ઉઠ ચારા વાળવા પડશે, ઉપાડને આલુ પમદાડે લઈ જાજે, છેલ્લે જાતા હિસાબ કરો તાર ભરવાના નીકળે. અને એ એક બે દાગીના હોય એટલે વેચીને આલવો પડે. આ સત્ય છે, મારી પોતાની વેદના છે સાહેબ. દિલની વાત કરું તો કોઈ એક સમય એવો હતો ને કોઈ સો રૂપિયા ઉછીના ના હાલતું આ સ્ટેજ ઉપર કોઈ ગમે તારે કોઈ બી વ્યક્તિનો રંગ લાવે તો એની મહેનત રંગ લાવે. તમારે મહેનત કરવી પડશે, ઘરે ઘરે જવું પડશે. ત્રણ મહિના તો તકલીફ પડવાની જ છે દરેક ઘરે. બીજી વાર એક વ્યક્તિ પીશે ચા, એને ગમશે એટલે બીજી વાર માગશે. તમે ઘર છોડીને ચોય જાહો નહીં બિલકુલ, તો ઘેર તો લેવા કોણ આવશે? આવે? કિલોમીટર આપણું ઓફિસ હોય અને કોઈને અડધો કિલોમીટર નજીક પડતું હોય તોથી લઈ જાય. અને તમારા બધાની ઘણા બધાની રાય હતી કે ભાઈ ક્વોલિટી બરાબર બહુ સારી છે, પણ પબ્લિકને માગ એવી હતી કે થોડી સસ્તી ચા કરો.
તો ડિટેલ આપી દીધી છે ને હવે આવી ગયા જોગાજી
એ તમને બધું અજયભાઈએ સમજાવી દીધું છે.
બોલો રામ સાપીરની.
ઠાકોર.
સરસ મજાની વાત કરી ગબ્બરભાઈ. આમ તો મિત્ર છે પણ આમ વેવાઈએ છે, અને અજયભાઈ એ પણ મારા મિત્ર છે. અર્જુનભાઈ, કારણ કે ખાસ કરીને હું ચાહક હોતો અર્જુનભાઈનો છું. ભલે ગીતો તો હું ગાઉં છું પણ અર્જુનભાઈનો ચાહક છું. અને સરસ પેલા તો નોમ જ કાફી છે, ઠાકોરજી. ઠાકોરજી નોમ જ કાફી છે, ભગવાનનું નોમ છે. હવારમાં પહેલા જ ઠાકોરજી ચા પીવો તો આખો દાડો તમારો સફળ થઈ જાય. પહેલા તો નોમ જ કાફી છે ખરેખર ઠાકોરજી. ભગવાને જે જેટલા જન્મ લીધા ને એ ઠાકોરજી થઈને જ લીધા છે. ધડ ધીંગાણે જેના માથા મસાણે એવા પાળિયા થઈને નથી પૂજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું. કારણ કે ભગવાને જેટલા બધા જન્મ લીધા એ બધા ઠાકોરજી. એટલે હું તો જ્યારથી અમારા હગા એટલે કે રવિયાણાથી ભાવેશજી અહીંયા પધાર્યા છે, એ મને અહીંયા લઈને આવ્યા છે. અને ખાસ કરીને મિત્રોનું આમંત્રણ હતું. ઘણી વખત આવવાનું થતું પણ થોડો ઘરના પ્રોબ્લેમ માટે આવી શક્યો નથી. આજ પહેલી વાર અહીંયા સ્ટેજ ઉપર આવ્યો છું. એટલે ખરેખર જ્યારથી અમને મને એજન્સી લીધી અને ચા આપી ત્યારથી હું ઠાકોરજી જ ચા વાપરું છું. અને હવારમાં તો જો આ બધી વસ્તુ આપણે જોઈએ જ, ઘર પરિવારમાં આપણે ઘર લઈને બેઠા એટલે બધી આ વસ્તુ જોઈએ. એટલે ખરેખર દરેકને વિનંતી છે કે ઘણો બધો સપોર્ટ કરજો. હું તો શું જ ઠાકોરજીનો ચાહક, પણ તમે કરજો. અને મારા ગબ્બરજી ઘણી વખત લીલવાણીનો લીલવો ચારો તો કે જ છે, હે લીલવાણીનો લીલવો ચારો, લીલવાણીનો લીલવો ચારો, લીલવો જગોડા ગોમરે કાલીડા ભમર. અલ્યા લીલવાણીનો લીલવો ચારો, લીલવાણીનો લીલવો ચારો, લીલવો ઝાબડિયા ગોમરે કાલીડા ભમર. મિત્રો, આ બધા મિત્રોને ખાસ કરીને સપોર્ટ કરજો. ઠાકોરજી ચા તમે વાપરજો ને બીજા આજુબાજુ પાડોશી છે એમને પણ આપણે પછી મિટિંગ જ ના કરવી પડે. મોણે જાતે લેવા આવે કે ભાઈ ઠાકોરજી ચા આપો. અહીંયા બોલાવી અને મને બે મિનિટ બોલવાનો મોકો આપ્યો એ બદલ અમારા અજયભાઈ, ગબ્બરભાઈ અને અર્જુનભાઈનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય બાબારી, જય સદારામ બાપા.
તો જોગાજીનું સ્વાગત પછી હવે જે હિતેશ પથરા વગાડે તેનો નંબર આવે છે.
વધાવો જોગાજી. આ છે લાગણી, આ છે પ્રેમ.
નેક્સ્ટ હિતેશભાઈને બોલાવે છે ગબ્બરભાઈ. તો હવે આવશે નેક્સ્ટ ટાઈમ હિતેશભાઈ.
અહીંયા ઉપસ્થિત ખુશીબેન અને એમની સાથે એમના જે.
જો હિતેશ કેવા પથરા વગાડે છે તે.
ચા સમાજ થોડો સપોર્ટ માંગે છે. હો લોકો વિચારે ઠાકોરો બધું રે કરવા જોવે, લોકો વિચારે ઠાકોરો બિઝનેસ ના કરવા જોવે. હે રે જો રે જો ભાઈઓ બેડા, સમાજ થોડો સપોર્ટ માંગે છે. तो नया यार मिल गया हो मुबारक तुझे, जला कर मुझे तुझे तो तेरा प्यार मिल गया।
બહુ સરસ.
तूने मिल के रखी वो संग मेरे, हो दिल पे चलाई छुरिया, हो दिल पे चलाई छुरिया।
હવે નેક્સ્ટ આવે છે
ભાઈ
મુલાકાત થઈ અને આપણો સમાજ આખા ગુજરાતનો મોટો મોટો સમાજ હોય તો ઠાકોર સમાજ.
આપણે સંદીપ ઠાકોર. તો જુઓ સંદીપ ઠાકોર શું કહી રહ્યા છે. નૈના બેનને બી આવી ગયા છે.
વાહ,
એટલે આપણે કોઈ પણ દુકાન ઉપર કે શોપ ઉપર કે બધે જઈએ અને કોઈ બી એજન્સીની વાત કરીએ તો પેલા આપણે ઠાકોર સમાજની માંગ કરવાની. અને નામી અનામી કલાકારો પણ હાલમાં ચાલતા હોય તો આપણા ઠાકોર સમાજ ચાલતા હોય.
સાચું હોય.
અને સમાજ આપણે ભલે ગમે તે ગરીબ હોય અને કોઈ ઉંમર કે નાની ઉંમરમાં આપણે ચેતનભાઈ અને નામી અનામી કલાકાર સમાજ એવું જોતા નથી, પણ આપણા અર્જુનભાઈ અને ગબ્બરભાઈ બંને ભાઈઓ સમાજને પણ સપોર્ટ કરતા હોય છે. એનાથી વધારે શું જોઈએ? અને અમારા અજયભાઈ જેવો જેવો આપણે ઠાકોરજી ચાની એજન્સી સાબુની અને અગરબત્તી પ્રોડક્ટ હળદર મરચુંની કરી છે અને આપણો સમાજ સમજીને પહેલા તો એમને સપોર્ટ કરજો એવી મારી વિનંતી છે. અને મારી ઇન્સ્ટા આઈડી સિંગર સંદીપ ઠાકોર ચંગવાડાથી એ આઈડીને ફોલો કરજો. અને શ્રવણભાઈ આ ત્રણેય ભાઈઓને એમને ખૂબ સપોર્ટ કર્યો છે અને આપણા સમાજ માટે પહેલો તો સપોર્ટ કરજો. બોલીએ.
રમશા પીરની જય.
જો નવીનાબેન શું કહેવા હવે માગે છે.
અહીં એમના આ સ્ટેજ ઉપર મોકો આપ્યો છે, અમારું સન્માન કર્યું છે, એમનો પણ હું દિલથી આભાર માનું છું. અને એમને જે ઠાકોરજી ચાનું ઓપનિંગ કર્યું છે, અને આમ તો જો કે હંમેશા બધાને ચાનું વ્યસન બહુ હોય, ચા પીવી જ પડે. એટલે મારા મમ્મીને બહુ જ ચાનું આમ ઘણું છે, એટલે સવારમાં ગમે ત્યારે મારા ભાઈ બજારમાં ચા લેવા જાય ને એટલે શું કે ખબર છે, પેલી તુલસી ચા લેતો આવજે, તુલસી ચા લેતો આવજે. એટલે મારા ભાઈ એક દિવસ ગબ્બરભાઈના ત્યાં ગયા હતા એટલે ચા લાયા. એટલે મમ્મી કે આ ફેરે હું તને એવી ચા લાવી આપું, તું એકવાર પી તો તુલસી ચા તું ભૂલી જઈશ. મારા ભાઈ લાવ્યો ને એટલે તારનું તુલસી ચાનું નામ જ નહીં લેતી. બોલો, એવી બ્રાન્ડ ચા છે, આપણે એકવાર પીએ એટલે આપણને એમ થાય કે પીવી છે. આ સત્ય હકીકત છે. મારા ભાઈની ગબ્બરભાઈના ત્યાં ગયા, તારનું હજી નામ નહીં લીધું, ગમે ત્યારે જાય ને તો તુલસી જ નામ લેતી હોય, પણ હવે ભૂલી ગઈ છે. એવી બ્રાન્ડ ચા છે. અને આમ તો જો કે ધંધો એવો વસ્તુ છે, પણ ત્યાં હંપે હોવો જોઈએ. અમારા અર્જુનભાઈ, ગબ્બરભાઈ, સરવણભાઈ, આ એમનો ફેમિલીનો બધાનો એવો હંપ છે ને, એના પ્રતાપથી ધંધો પણ ચાલુ રહે એવા આશીર્વાદ છે. અને બધાય ઠાકોરજી ચા પીવો, અમે પણ લઈ ગયા છે, બહુ સરસ ટેસ્ટ એમનો છે. અને અહીંયા મરચું છે, હળદર પણ છે, તમે લઈ જાઓ એકવાર ટેસ્ટ કરો, કેવું તો નહીં પડે આપણે. જય માતાજી, જય રામાપીર.
ધંધો
જે તમે માનો છો, હું માનું છું, મારા ભાઈએ બહુ માને છે અને મેં બે ગીત કર્યા છે રામસા પીરના. અત્યારે હાલ એક ટ્રેન્ડિંગ ચાલે છે, હમ કે બીજ મેં તો બાબારીની ભરી, રોમે શુભ શરૂઆત કરી.
વાહ કરી
બીજ મેં તો બાબારીની ભરી, રોમે શુભ શરૂઆત કરી. સપના હકીકત બનાયા, અમે અલગ રે ઓળખાયા. એવા અગણિત ઉપકાર રામા પીરના રે. જય રામા પીર.
અમારું વધારે સારું સેલિંગ કરેલું છે ને એને અમે કદી ભૂલશું નહીં. અને બહુ સારું સન્માન. અને એ વખતે ભાઈ અજયભાઈ જે દાડે મોટું આયોજન રાખશો ને જાહેરમાં અને ઇનામ આલશો તો જેવો તેવું નહીં આલીએ, તમારું દિલ ખુશ થઈ જાય. ખાલી તમે મહેનત કરતા રહેજો, હે ને? બોલ.
તો નેક્સ્ટ સ્વાગત માટે આપણે અલ્પેશભાઈ વોણા પાંચસો પાટણ જે તેમનું નામ છે તેવા અલ્પેશભાઈને ગબ્બરભાઈ સ્ટેજ પર બોલાયા છે અને સ્વાગત કર્યું અર્જુનભાઈ. તો જો અલ્પેશભાઈ સ્ટેજ પર આવી ગયા છે અને અલ્પેશભાઈને ગબ્બરભાઈ ગિફ્ટ પણ આપી દીધી છે, સન્માન કર્યું.
જુઓ, કૃષ્ણ ભગવાન અને રોમાપીરનો ફોટો એ માટે રાખેલો છે કે કોઈના ઘરમાં ગમે તે જગ્યાએ તમે લગાવો ને એટલે કાયમ માટે લાગણીઓ રહે.
સમજ્યા ના કે બાકી તો ગણીએ આપણે કોઈ બી વસ્તુ છે, નોમ એટલો ના જ છે. તમે જેવું કોમ કરો ને એવું નોમ આપણું અમર થઈ જાય. જેવા જેવા આ દુનિયામાં જતા રહ્યા, કેટલી બ્રાન્ડો જતી રહી, કેટલા ધંધા બંધ થઈ ગયા. આ દુનિયામાં એવા એવા વ્યક્તિ જ્યાં છે ને કે જિંદગીમાં આપણે કદી વિચાર્યું ના હોય.
ભાઈના ઇન્સ્ટાગ્રામમાં ઠાકોર સમાજ માટે સારા એવા વિડીયો હોય છે. એમની ઇન્સ્ટાગ્રામ આઈડી છે અલ્પેશભાઈ સોલંકી.
અલ્પેશભાઈ ઠાકોર અમને ઇન્સ્ટાગ્રામ આઈડી છે. કેટલા ફોલોવર છે? પોત્રીસ હજાર. લ્યો સરસ, બે શબ્દો કહી દો તમારા મોઢે.
તો ગબ્બરભાઈ અલ્પેશભાઈને બોલવાનું કીધું, પણ અલ્પેશભાઈ શર્મા ગયા, ના બોલ્યા. તો નેક્સ્ટ ટાઈમ આવ્યા છો ભાઈ, રેગડી મસ્ત કરી ઠાકોર સમાજ વિશે.
ધાર્યું એના કરતા હવાયું બનાવે તો મારો રોમો ધણી બનાવો ભાઈ. એ જેટલું બને જેટલો મારા શ્રી ઠાકોરજી જાન ઠાકોરો સપોર્ટ કરજો. જેટલા કલાકારોનો સપોર્ટ કરો છો એટલો મારા આ બે ભયન કરશો તો કોઈ દાડો તમારો પાછો પડવાનો વારો આવશે નહીં. એ જો જરૂર પડે તો આ બે ભયન યાદ કરજો. એ દાડા આ બે ભાઈ આનું ભારે પણ એને એટલો આ સમાજે ધંધાનું પગથિયું લીધું છે એટલે સપોર્ટ કરજો ભાઈ.
ડોર ટુ ડોર સેલિંગ કર્યું છે અને જે પણ જગ્યાએ ગયા છે ત્યાંની દરેક પોસ્ટ, રીલ ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં મૂકી છે. એવા પ્રથમ નંબર પર સરસ્વતી તાલુકો છે. એમને ભાઈ તાળીઓથી વધારો. જેઓ છસો કિલો ઉપર પ્લસ એક મહિનાની અંદર સેલિંગ કર્યું છે. સરસ્વતી તાલુકાના મિત્રો આવીએ, એમનું સ્વાગત અર્જુનભાઈ અને ગબ્બરભાઈ કરશે.
ખૂબ ખૂબ આભાર દિલથી. આ તો હાલ તો અમે સન્માન કરીએ છીએ, એક સમય એવો આવશે ને કે બહુ સારું વ્યવસ્થિત ઇનામ આપીશું. ખૂબ મહેનત કરતા રહેજો અને પહેલા તો વધાવો ભાઈ,
તો ચાની અંદર શ્રી ઠાકોરજી ચાની અંદર આપણે સરસ્વતીનો પહેલો નંબર લાવી દીધો.
આવનાર સ્નેહ મિલન કાર્યક્રમમાં આપણે બહુ મોટી ગિફ્ટ આપવાની છે, જે પણ એક થી પાંચ ડીલર હશે એમને.
તો મિત્રો સપોર્ટ કરજો, તમારા આપણા સરસ્વતીવાળાની જરૂર છે. તો મિત્રો જો આપણા જે સરસ્વતીમાં જે તમે ચા લીધો ને આપણે સન્માન થયું.
એ પણ ફાયદો છે. બીજ જો છો, દર બીજ ભરો છો તો રોમા ધણીવાળા જ છીએ આપણે બધાય અને એની દયા છે.
જો ગબ્બરભાઈ ગબ્બરભાઈ શું કહી રહ્યા છે?
પહેલા તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે ઘરે ઘરે જઈને સેલિંગ કર્યું.
ગબ્બરભાઈ એમ કે બાબારીના ભગત છો? હા, આપણે બાબારીના ભગત જ છીએ.
એક મહિનાની અંદર આટલો, જો બધા એજન્સી વાળા આટલો આટલો માલ કરે ને તો વાત છોડો,
તો પહેલાં તો આપણે સરસ્વતી તાલુકાનો ખૂબ ખૂબ આભાર
તો તો ઇન્ડિયામાં
હે ને.
કે આપણા જોડેથી શ્રી ઠાકોરજી ચા ખરીદી અને આપણને માન
ઊભું કરી
મારો બાબારી ખૂબ પ્રગતિ કરાવે, ખૂબ આગળ વધો.
સન્માન અપાવી પાલનપુરમાં ઠાકોરજી ચા પરિવાર સંમેલન કાર્યક્રમમાં.
બોલો, અમે ગિફ્ટ અમે આજ બધાને ગિફ્ટ આલી, અરે અમારા માટે ગિફ્ટ લઈને આવ્યા.
બંગડી સોમવાર.
હે, આ જો બંગડી માટે છે હેતલબેન.
હવે તમારા એમાં બહુ ફાળો અને બહુ મહેનત છે.
તો જે બંગડી સોંગ ગબ્બરભાઈનું એક મિલિયન એક દિવસમાં થઈ ગયું, તો ગબ્બરભાઈ આપણે ગિફ્ટ આપી, તો ગબ્બરભાઈને આપણે પણ ગિફ્ટ આપી દીધી, જે બંગડી
વાઘાભાઈ આવી જાઓ.
સ્વાગત કરી લો ભાવેશભાઈ,
સોંગ એક મિલિયન થઈ હતું. જો તેની અંદર હેતલબેન પરમાર ને વાઘાભાઈ બધા આવી ગયા છે અને આપણે વચ્ચે વચ્ચ આવી અને ગિફ્ટ આપી દીધી છે.
ભાવેશભાઈ, ભોગમલભાઈ સ્વાગત કરી લો એટલે આપણે આગળનું
તો જુઓ ગિફ્ટ પર શું છે, હજી
ખોલવી.
આજે બંગડી ગીત એક મિલિયન થઈ ગયું છે, એક જ દિવસમાં થયું હતું, હાલ તો બહુ થઈ ગયું છે.
ખોલશે ને તમને બતાવશે. ગબ્બરભાઈ શું કહી રહ્યા છે સાંભળો.
અને એના માટે ગિફ્ટ લઈને આવ્યા છે. પહેલા તો એમને ખૂબ ખૂબ દિલથી આભાર. મારો બાબારી સદાય ખુશ રાખે. વાહ વાહ વાહ, બહુ સરસ.
તો મિત્રો ગિફ્ટની અંદર હતું ત્રણ ભાઈઓનો ફોટો, કારણ કે બહુ સંપ છે ત્રણ ભાઈઓનો, આવો સંપ આપણે પણ રાખવો જોઈએ.
સદાય અમારો આવો નવો રાગ રાખે મારો બાબારી, ખૂબ ભેળા રાખે અમને આપણા બધાને.
તો બહુ ભાઈચારો હોય તો એટલે બહુ મજા આવે.
તમે જે જે અમારા પરિવારમાંથી, અમારા કુટુંબમાંથી શીખી શકો છો કે કુટુંબમાં ભાઈઓમાં કેવો રાગ રાખો. જો ઘરમાં પેલો રાગ હશે તો તમે બહાર વાળાને પહોંચી શકશો. પાડોશીથી ખૂબ સારું રાખવું. હવના પેલા કોણ આવે? પાડોશી.
કેના અને જોગેનો આ ઘોડો કેનો, મારવાડ કેનો, આજુબાજુ બાજરો બાબારીનો આસરો.
બાબાના, બાબાનો, બાબાનો, બાબાને.
તો બધા મિત્રો બે હાથ અદર કરીને રોમસાની જય બોલાવી દઈએ.
અને
જોરથી વકારો કરજો પાછો હો.
એકવાર ખૂબ મોટો આપણો અવસર થાય, બીજી વાર નેક્સ્ટ, અને ખૂબ મોટું આયોજન થાય, તમને બધાને દિલથી જમણવાર બહુ સારો થાય, આપણા ધંધાની આપણા બિઝનેસની સારી સારી વાતો થાય, તો અત્યારે હાથ કરીને એકવાર તાળીઓ પાડ દો ને બધાઈ દો ને ફૂલ મહેનત કરજો.
હા, અને આજનું કોઈ જાહેર આમંત્રણ હતું જે આપણા કોન્ટેક્ટમાં માણસો હતા નથી, એજન્સી લીધી છે, એમનું સ્વાગત કરવા સ્પેશિયલ રાખેલો હતો કાર્યક્રમ.
તો મિત્રો આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો હવે બ્લોગ અહીંયા પૂરો થાય છે. બ્લોગ કેવો લાગે કોમેન્ટ કરજો અને હવે નેક્સ્ટ વિડીયોમાં બનાવી રહેજો.
હા, પાંચ જણાનું સ્વાગત કરવાનું હતું પણ.
જય બાબારી.